શરૂઆત કરીએ તો રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે આજે મતદાન ચાલી રહ્યું છે, જે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થવાનું છે, જેમાં એક મહાનગરપાલિકા, 3 તાલુકા પંચાયત, 66 નગરપાલિકા અને 2 મહાનગરપાલિકાની પેટા ચૂંટણીનું આજે મતદાન થવાનું છે. આ સાથે 3 મહાનગરપાલિકાની પેટા ચૂંટણી અને 9 જિલ્લા પંચાયતમાં આજે વોટ પડશે. જુનાગઢ મહાનગરપાલિકાની વાત કરીએ તો શહેરના 15 વોર્ડની 60 બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે, પરંતુ 8 બેઠક અગાઉ જ બિનહરીફ થઈ ચૂકી છે, જેથી આજે જુનાગઢ મહાનગરપાલિકાની 52 બેઠક પર ચૂંટણી યોજાઈ રહી છે. આજે 66 નગરપાલિકામાં સામાન્ય ચૂંટણી છે. જુદી જુદી 66 નગરપાલિકાના 461 વોર્ડની 1844 બેઠક પર આજે ચૂંટણી છે, જે પૈકી 167 બેઠક બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, જેથી 1677 બેઠક માટે આજે મતદાન થઈ રહ્યું છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. સવારે 7 વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જ્યાં વહેલી સવારથી જ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. GSTV પર આજે દિવસભર સ્વરાજ્યનો સંગ્રામ આપ જોઈ શકો છો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને 2 કલાક પૂર્ણ થયા છે. સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જે શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલવાની છે. લોકો વહેલી સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. ક્યાંક તો લાંબી લાંબી કતારો પણ જોવા મળી હતી, ત્યારે લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સાથે જ સુરક્ષાને લઈને પણ તમામ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. જે સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં પણ જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો મતદાનને લઈને પણ ગઈકાલે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી હતી, તેના પણ દ્રશ્યો આપે જોયા. અને હાલના જે દ્રશ્યો છે મતદાન મથકોના દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી જ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં હાલમાં ચાલી રહી છે. સવારે 7 વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે.